નમસ્કાર મિત્રો. મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આપણે ભારતની વાસ્તવિક ઘટનાઓ, તથ્યોના આધારે આપણે એનું એનાલિસિસ કરતા હોઈએ છીએ, એનું વિવરણ કરતા હોઈએ છીએ. એમાં સો ટકા સાચી હકીકતો રજૂ કરવાનો પ્રયાસ કરીએ છીએ. આજે વાત કરવી છે બિહાર વિધાનસભાની ચૂંટણીમાં ખરીદેલા ગોદી મીડિયા અને ખરીદેલા પત્રકારો અને એમના પદાધિકારીઓએ વારંવાર ગાય વગાડી અને જંગલ રાજની વાત કરી લાલુ પ્રસાદ યાદવના. પરંતુ લાલુ પ્રસાદ યાદવે બિહારના આમ આદમીને સ્વર આપ્યો, એને અવાજ આપ્યો, એની વાત ના કરી. પરંતુ એ તો બિહારની વાત છે, પણ એના સંદર્ભમાં ગુજરાતમાં કેવું મંગલ રાજ ચાલે છે. બિહારનું લાલુ પ્રસાદ યાદવના જંગલ રાજની વારંવાર બનાવટી કથાઓ રજૂ કરવામાં આવે છે. ગુજરાતમાં પણ મંગલરાજ છે કે કેમ એ પણ આપણો તથ્યોના આધારે ચકાસવું જોઈએ, કારણ કે ગુજરાતની અંદર ભારતીય જનતા પક્ષે શાસનમાં આવતા પહેલા ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાતનું સ્લોગન અને એના વચનો સાથે સત્તા તરફ પ્રયાણ કર્યું હતું. પછી એની અંદર તો શબ્દો ઉપરનું જે આક્રમણ છે એ કેમ ખળી જાય, હું ખાતો નથી અને હું ખાવા દેતો નથી, એ આવ્યું. એ પછી વળી પાછું એવું આવ્યું, આપણું ગુજરાત ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત, તો આપણું ગુજરાત ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત, હું ખાતો નથી, ખાવા દેતો નથી. તાજેતરમાં કેટલાક આંકડાઓ પ્રસિદ્ધ થયા છે. છેલ્લા આઠ વર્ષમાં ગુજરાતમાં બે હજાર અઢારથી બે હજાર પચીસ દરમિયાન કેન્દ્ર સરકારના અને ગુજરાતના કર્મચારીઓ, અધિકારીઓ એવા કેન્દ્રના બારસો ને ચોવીસ અને ગુજરાતના ત્રણ હજાર પાંચસો ને સત્તર કર્મચારીઓ, અધિકારીઓ લાંચ લેતા પકડાયા, સપડાયા છે અથવા તો કેટલાકની સામે ફરિયાદો થઈ છે, પણ નવ કરોડ રૂપિયાની આ લોકોએ લાંચ લીધી છે. આવા કર્મચારીઓ અને અધિકારીઓએ એવી અફલાતૂન સિસ્ટમ ગોઠવી દીધી છે કે ગુજરાતનો કોઈ પણ નાગરિક નાનું મોટું કામ લઈને આવે એટલે પચાસ સો રૂપિયાથી માંડી અને લાખો રૂપિયાની માંગણી થાય, લાખો રૂપિયાના તોડ કરવામાં આવે.
અને આખી સિસ્ટમ એવી રીતે ગોઠવવામાં આવે, મોટા કામ હોય તો એની અંદર ઈડીના, ઇન્કમ ટેક્સના, જીએસટીના એવા ભયસ્થાનો બતાવવામાં આવે. નાનું કામ હોય, રેશન કાર્ડનું કામ હોય અથવા તો જુદા જુદા દાખલા મેળવવાના કામ હોય તો એની અંદર એક કરતાં વધારે વખત ક્વેરી કરવામાં આવે, એક કરતાં વધારે દિવસોનો સમય વ્યય કરવામાં આવે. એટલે કારખાનાનો મજૂર હોય અથવા તો શ્રમ કોઈ શ્રમિક હોય, કડિયા કામ કરતો હોય, ખેત મજૂરી કરતો હોય, તો આવા મજૂરોનો બબે ત્રણ ત્રણ દિવસ બગાડવાના અને ભાડું ભરીને જવાનું એને પોસાય નહીં. એટલે ન છૂટકે આવા લોકો લાંચ આપવા માટે આમને મજબૂર કરવામાં આવતા હોય છે. મોટા કામો હોય, જમીનના મોટા કે હોય, કોઈ એને એનઓસીના કામ હોય, પછી બીયુ પરમિશનના હોય, બીજા કામો હોય તો એની અંદર જમીનના હેતુફેરના કામ હોય તો એની અંદર વળી પાછા આ બાબુઓ કરોડો રૂપિયાની ડિમાન્ડ કરે અને લાખો રૂપિયામાં તોડ થતા હોય. આ ગુજરાતના મંગલરાજની આપણે વાત કરીએ છીએ, પરંતુ આ ગુજરાતનું જે મંગલરાજ છે ને એ આજકાલનું નથી. હું ખાતો નથી, હું ખાવા દેતો નથી એવા જે સ્લોગન તમે સાંભળ્યા છે, પણ દસ લાખનો સૂટ હોય, આઠ હજાર કરોડનું વિમાન હોય, હજારો રૂપિયાની ઘડિયાળ હોય, હજારો રૂપિયાના પેન હોય, હજારો રૂપિયાના ચશ્મા હોય, આ ભ્રષ્ટાચાર તમે ના કહી શકો, શું કહી શકાય? હું ખાતો નથી, ખાવા નતો, તો આ કોણ ખાય છે? અબજો રૂપિયાના વિદેશ પ્રવાસ પાછળ જે રૂપિયા ખર્ચાય ને એ આ દેશની, આજે ગુજરાતની પ્રજાના છે. એટલે ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની વાત કરવામાં આવે તો ગુજરાતમાં તો પ્રતિદિન એકાદી હત્યા, એકાદો બળાત્કારનો કિસ્સો બહાર આવતો હોય છે અને કેટલાય મોવાલીઓ કેટલાય મોવાલીઓ એકબીજી ગેંગો ઉપર હુમલા કરતા હોય. રોજે રોજ લાખો રૂપિયાનો દારૂ ગુજરાતમાં ઠલવાય છે, કરોડો રૂપિયાનું ડ્રગ્સ ગુજરાતમાં ઠલવાય છે. એટલે આ ભ્રષ્ટાચાર વિના આ દારૂ આવે છે. ગુજરાત સરકાર અને ગુજરાતની પોલીસ આ નથી જાણતી. કરોડો રૂપિયાનું જે ડ્રગ્સ પકડાયું છે ક્યાંથી આવ્યું, ક્યાં જવાનું હતું, એના અહેવાલો આજ સુધી નથી પ્રસિદ્ધ થયા. તો આ ડ્રગ્સ ક્યાં ગયું? આ દારૂ આટલો બધો કેમ આવે? ગુજરાતમાં દારૂ બંધી હોવા છતાં અને આટલો બધો દારૂ પકડાય તો એની અંદર ગુજરાતની પોલીસ અને ગુજરાતની સરકાર નથી જાણતી કે આની અંદર હપ્તા રાજના કારણે બધું દબાઈ ગયું છે. આમાં ક્યાં ભય ભૂખ મુક્ત ગુજરાતની વાત, ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાતની વાત ક્યાં આવે છે? સમજવા જેવી વાત એ છે કે ગુજરાતની અંદર રોજે રોજ એકાદી હત્યા થાય, એકાદો બળાત્કાર થાય, ગંભીર હુમલાઓ થાય, સેંકડો માર્ગ અકસ્માતો થાય, એ વસ્તુ અલગ છે. પરંતુ આટલું બધું એ થતું હોય અને ભૂખ મુક્ત ગુજરાતની વાત કરતા હોય તો આ દેશની એંસી કરોડ જનતાને તમારે મફત રાશન આપવું પડે એ શું બતાવે છે? આ ભૂખમરાની સ્થિતિમાં આ દેશની જનતા છે એવું એ આંકડા નથી પુરવાર કરતા. ગુજરાતની જ વાત કરીએ તો અતિ લાંબા સમયથી ગુજરાત કોંગ્રેસની મલાઈ ચાટી અને પછી મંત્રી બનવા બનેલા અર્જુન મોઢવાડિયાએ એપ્રિલ બે હજાર બાવીસમાં એક આક્ષેપ કરતા એવું જણાવ્યું હતું કે ભાઈ શહેર સુરત શહેર પુનર્વસન વિકાસ યોજનાની અંદર ગોલમાલ થઈ છે, એમાં મોટા પાયા ઉપર ભ્રષ્ટાચાર થયો છે અને વિકાસના નામે જે ભ્રષ્ટાચાર થયો છે એમાં ભારતીય જનતા પક્ષે સત્યાવીસ હજાર કરોડ સત્યાવીસ હજાર કરોડનું કૌભાંડ થયું છે અને આમાંથી કેટલા રૂપિયા કમલમમાં ગયા છે એવા આક્ષેપો અર્જુન મોઢવાડિયાએ કર્યા હતા. હવે બે હજાર પચીસની અંદર એ જ અર્જુન મોઢવાડિયા ભાજપમાં છે, તો હવે આ આક્ષેપો માટે એ શું કહેશે? અને આ તો અર્જુન મોઢવાડિયા તો વિપક્ષમાં હતા અને એમણે ચમકતા રહેવું હતું, એટલે એમણે એ વખતે એવા આક્ષેપો કર્યા હશે. એટલે એમના આક્ષેપો એવા ઘણા બધા આક્ષેપો એમણે કરેલા છે અને એ ઘણા બધા આક્ષેપોમાં તથ્ય પણ હતું, પરંતુ હવે એમના માપદંડો બદલાઈ ગયા. પરંતુ સરકારની અંદર બેઠેલા કેટલાક ધારાસભ્યો અને બીજા એવા અગ્રણી લોકોએ વારંવાર ગુજરાત સરકારના ભ્રષ્ટાચારનો શબ્દો દ્વારા અને વ્યવહાર દ્વારા ઉજાગર કરેલો છે. સુરતના કુમાર કાનાણીએ એક વખત એવું જાહેર કર્યું કે ભાઈ સુરતમાં ખાડી પૂરની સમસ્યાનો હલ નહીં થાય, ઉકેલ નહીં આવે તો મારે આંદોલન કરવું પડશે. એટલે જે પ્રશ્ન છે અને એનો નિકાલ નથી થતો, એટલે એની અંદર અધિકારીઓ અથવા તો બીજા રાજકીય પદાધિકારીઓ કારણભૂત હોઈ શકે એમના મતે, એના માટે એમણે આવું વિધાન કરવું પડ્યું હોય. સંજય કોરડિયાએ એવું જાહેર કર્યું કે કોઈ અધિકારી કામ માટે રૂપિયા માગે તો મારી પાસે આવજો. એટલે આ વિધાનમાં એવું ફલિત થાય છે કે અધિકારીઓ રૂપિયા માગે છે. યોગેશ પટેલે એવું કહ્યું કે જિલ્લા કલેક્ટર કચેરીઓ ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગઈ છે અને જો યોગેશ પટેલ ખોટા હોય તો એમની સામે પગલાં પણ લેવા જોઈએ ને. કેતન ઈમાનદારે એવું જાહેર કર્યું કે વિધવા બહેનોની જમીનમાં બોગસ ખેડૂતો ઘૂસ્યા છે અને છતાંય તંત્ર તમાશા જુએ છે. એટલે સરકાર જાણે છે કે આવા બોગસ ખેડૂતો ઘૂસ્યા છે, એટલે આમાં ભ્રષ્ટાચાર છે એવું અપ્રત્યક્ષ રીતે પુરવાર કરવામાં આવે છે. અમૂલ ભટ્ટે એક વખત એવું કહ્યું કે ભાઈ ટ્રાફિક પોલીસ મહિલાઓ સાથે અભદ્ર વ્યવહાર કરે છે, આ પણ એક શરમજનક બાબત છે. ડીકે સ્વામીનું કહેવું એવું છે કે ભાઈ સ્થાનિક હોસ્પિટલમાં દર્દીઓના ગુણવત્તાસભર સારવારમાં મળતી જ નથી. એટલે સરકારી હોસ્પિટલોની અંદર સારી સારવાર સારવાર નથી મળતી, એનો અર્થ એવો થાય કે એમાં પણ ભ્રષ્ટાચાર છે. જેવી કાકડિયાનાએ એવું વિધાન કર્યું કે વન વિભાગની નિષ્ક્રિયતાના કારણે બાળ સિંહોના મૃત્યુ થાય છે. હીરા સોલંકીએ પણ એ જ પ્રકારનું વિધાન કર્યું કે સિંહો સિંહોના મૃત્યુ માટે વન વિભાગના અધિકારીઓ જવાબદાર છે. હાર્દિક પટેલે એમના પોતાના વિસ્તારના પ્રશ્ન માટે એવું જાહેર કર્યું કે ભાઈ, જો ગટરની સમસ્યાનો ઉકેલ નહીં આવે તો મારે આંદોલનમાં જોડાવવું પડશે. અરવિંદ લાલાણીએ એવું કહ્યું કે માણાવદરમાં હરતી ફરતી એ ક્લબ, માણાવદરમાં હરતી ફરતી ક્લબ એટલે દારૂના, અરે સોરી, જુગારના અડ્ડાઓ ધમધમે છે. પોલીસ મહિને સિત્તેર હજારનો હપ્તો લે છે, એટલે પોલીસ સિત્તેર હજારનો હપ્તો લે છે, આવું બહુ સ્પષ્ટ રીતે એમણે કહ્યું છે. જનક તળાવિયાએ એવું કહ્યું કે ભાઈ, દામનગર પોલીસ સ્ટેશનથી બસો મીટર જુગારધામ ચાલે છે અને છતાંય પોલીસ કંઈ કરતી નથી. એટલે આ બધાની અંદર ભ્રષ્ટાચારની ખૂબ મોટી બદબૂ આવે છે. આટલું જ નથી, ભાજપના સાંસદ નારણ કાછડિયાએ બહુ સ્પષ્ટ રીતે જાહેર કર્યું કે ભાઈ, રોડ રસ્તાના કામોમાં ધૂમ ભ્રષ્ટાચાર ચાલે છે અને એક રૂપિયાનું કામ એક રૂપિયામાંથી માત્ર અને માત્ર ત્રીસ પૈસાનું કામ થાય છે, એટલે સો ટકા કામ થતું નથી. આ એમણે બહુ સ્પષ્ટ રીતે જાહેર કરેલી વસ્તુ છે. એટલે આ ભ્રષ્ટાચારના બોલતા પુરાવા છે. રાજ્યસભાના બીજેપીના સાંસદ રામ મોકરિયાએ એમના મત વિસ્તારના એક તોલમાપ અધિકારીએ એક વેપારી પાસેથી લીધેલા પચીસ હજાર રૂપિયા પાછા અપાવ્યા અને એ અધિકારીને ખખડાવ્યા. આ ભ્રષ્ટાચારના લાંચના આ ખૂબ મોટા પુરાવા છે. આટલું જ નથી, આથી પણ અનેક બધા ગુજરાત વિધાનસભાની અંદર બે હજાર દસનો જે વિજિલન્સ કમિશનરનો રિપોર્ટ હતો અને એની અંદર ગુજરાતના ચોવીસ વિભાગ અને રાજ્ય એના નિગમો, ચોત્રીસ નિગમોની અંદર એ વખતના છેલ્લા ત્રણ વર્ષમાં એકવીસ હજાર છસો અઢાર ભ્રષ્ટાચારની ફરિયાદો આવી હતી. પરંતુ એ સમયગાળામાં બે હજાર છ થી બે હજાર દસ દરમિયાન કુલ ફરિયાદોનો આંકડો પાંત્રીસ હજાર ચૌદ જેટલી, પાંત્રીસ હજાર અડતાલીસ જેટલી ફરિયાદો હતી.
એકત્રીસ માર્ચ બે હજાર અગિયારના સંદેશમાં કેગનો અહેવાલનો આધાર આપી અને શક્તિસિંહ ગોહિલે રજૂ કરેલી જે હકીકતો હતી એમાં વર્ષ બે હજાર દસ અગિયારના એક જ વર્ષમાં સોળ હજાર સાતસો નવ કરોડના ગોટાળા બહાર આવ્યાનું શક્તિસિંહે જાહેર કર્યું હતું અને એની અંદર અગાઉના વર્ષના છવ્વીસ હજાર છસો ને બોતેર કરોડ ઉમેરતા કુલ ભ્રષ્ટાચારની રકમ તેતાલીસ હજાર ત્રણસો ને ઇઠ્યોતેર કરોડનો ભ્રષ્ટાચાર થયો હોવાનું એમનું કહેવું હતું અને એ મુજબના અહેવાલ એ સમયે પ્રસિદ્ધ થયેલા હતા. બે હજાર અગિયારમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસે મોદી રાજના એક લાખ કરોડના ભ્રષ્ટાચારનું આવેદનપત્ર રાષ્ટ્રપતિને સોંપ્યું અને એની અંદર પંદર મુદ્દાઓ હતા અને એ એના કારણે એ વખતની સરકારે એમ બી શાહ નામના કમિશનની નિમણૂક કરી. પણ એ કમિશનના પંદર પૈકીના માત્ર ચૌદ એટલે ચૌદ મુદ્દાઓની તપાસ કરવાની, એક મુદ્દો એમાં બાકાત રાખવામાં આવ્યો. જે મુદ્દો બાકાત રાખવામાં આવ્યો એ સમજવા જાણવા જેવો અજીબોગરીબ ઘટના હતી. ગુજરાત સરકાર ક્યાં ક્યાં કેવી પોલમપોલ ચલાવે છે. હકીકત એવી હતી કે એક પાંચ બે હજાર ત્રણના રોજ મુંબઈની ઇન્ડીગોલ્ડ કંપનીએ રિફાઇનરી નાખવા માટે કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના કુકમા અને મોટી રેલડી ગામમાં જમીન ખરીદવાની માંગણી કરી અને એને મંજૂરી આપવામાં આવી અને એ મંજૂરીના આધારે એને જમીન ફાળવવામાં આવી. પરંતુ ગણોત ધારાની કલમ ત્રેસઠ મુજબ એવી જોગવાઈ છે કે જે તે કંપની એને ફાળવવામાં આવેલી જમીનની અંદર છ મહિના સુધી એને કામ કરવું જોઈએ અને પછી એ મુદત વધારો માગી શકાય અને વધુ વધુ એને ત્રણ વર્ષની મુદત આપી શકાય અને એ ત્રણ વર્ષ દરમિયાન જો કોઈ કાર્યવાહી ના કરે તો એ જમીન આપોઆપ રાજ્ય સરકારને પ્રાપ્ત થઈ જાય છે. પરંતુ આ કંપનીએ કોઈ પણ ગતિવિધિ ના કરી અને છઠ્ઠી ડિસેમ્બર બે હજાર આઠના રોજ જમીન વેચવાની મંજૂરી માગી સરકારશ્રી પાસે અને એને મંજૂરી આપવામાં આવી અને એ કંપનીએ જાન્યુઆરી બે હજાર નવમાં વાઇબ્રન્ટ સમિટ દરમિયાન બીજી કંપનીએ વાઇબ્રન્ટ સમિટ દરમિયાન બીજી કંપનીએ એલ્યુમિનિયા આ નામની જે કંપની એની હતી એને રિફાઇનરી માટે ગુજરાત સરકાર સાથે એમઓયુ કર્યું. એટલે ઇન્ડીગોલ્ડ કંપનીની જે જમીન હતી આ આ કંપનીનો બસોથી અઢીસો કરોડ રૂપિયામાં વેચવામાં આવી એવા અહેવાલો પ્રસિદ્ધ થયા. એટલે એટલી રકમ ગુજરાત સરકારને પ્રાપ્ત થઈ હોત, પરંતુ જે કંપનીને આ જમીન વેચવાનો અધિકાર નહોતો એવી ઇન્ડીગોલ્ડ કંપનીએ બારોબાર જમીન એલ્યુમિનિયા કંપનીના રિફાઇનરી માટે વેચી મારી. એટલે આ એક સમજવા જેવી વસ્તુ છે કે ભાઈ કાયદો કાનૂન એમનું એવું કહેતા હોય કે કંપનીને જે જમીન આપી છે, જે હેતુ માટે આપી છે, એ હેતુ સિદ્ધ ન થાય તો ત્રણ વર્ષ પછી સરકારે જમીન પરત લઈ લે. અને આવી અનેક એકરો જમીન કંપનીઓ મેળવ્યા પછી સરકાર પાછળ લીધી હોવાના અહેવાલો અનેક વખત પ્રસિદ્ધ થયેલા છે. એટલે આ બધું સરકારની રેમ નજર નીચે ચાલતું હોય અને આ એક જ આ કૌભાંડ નથી, આ સિવાયના બીજા સેંકડો કૌભાંડો ગુજરાતની અંદર થયા છે. આયુષ્યમાન કાર્ડનું કૌભાંડ હતું, પછી બોગસ ડિગ્રી કાર્ડના કૌભાંડ હતા, નસબંધી કૌભાંડ હતું, વલસાડ જમીન કૌભાંડ હતું, દાહોદની જમીન કૌભાંડનું હતું. અનેક ભરતી કૌભાંડો બહાર આવ્યા છે અને એની અંદર પેપરો ફૂટ્યા છે. જીપીએસસીનું અધિકારીઓનું જે કૌભાંડ હતું એમાં બહાર આવ્યું છે. સરકારી અધિકારીઓની જે એમના પગાર હોય અને એમની પગાર કરતા, એમની આવક કરતા લાખો રૂપિયાની રકમ અને લાખો રૂપિયાની સંપત્તિ, અપ્રમાણસર સંપત્તિ એમની પાસે પ્રાપ્ત થઈ હોય એવા અહેવાલો અનેક વખત બહાર આવ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ટીડીઓ એની પાસે સડસઠ લાખની સંપત્તિ હોવાના અહેવાલ પ્રસિદ્ધ થયા હતા. રાજકોટ ગેમ ઝોન કાંડની અંદર મ્યુનિસિપલમાં સારો હોદ્દો ભોગવતા સાંગડિયા સાંગટિયા નામના અધિકારી પાસે પણ આવી લાખો રૂપિયાની સંપત્તિ હોવાના અહેવાલો બહાર આવ્યા, એની અંદર કાનૂની કાર્યવાહી થઈ છે. એટલે આવી અનેક ઘટનાઓ આવી અનેક ઘટનાઓ વારંવાર બહાર આવી છે અને વારંવાર આ પ્રકારના અહેવાલો પ્રસિદ્ધ થયા છે. પરંતુ હવે તો ઉપર ને નીચે સત્તાઓ એમની છે, એટલે ન્યાય ફરિયાદ કરનારા પણ પોતે હોય અને ન્યાય કરનારા પોતે, ફરિયાદી પણ પોતે હોય અને જજ પણ પોતે હોય, પછી તો કોઈ સવાલ જ નથી ને કે સજા કોને કરવાની છે. સારું જ એવું હજુ એટલું સારું કહી શકાય કે આ આ એમના ભ્રષ્ટાચાર માટે નિર્દોષ પ્રજાના ગુનેગાર ઠેરવીને સજા નથી કરવામાં આવતા, એટલું હવે આ ગુજરાતના મંગલ રાજમાં બાકી હોય એવું લાગે છે. મિત્રો, તમને શું લાગે છે આ હકીકતો જોતા? જો તમને એમ લાગતું હોય કે વાસ્તવિક રીતે ભ્રષ્ટાચાર છે તો વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને તમને યોગ્ય લાગતું હોય તો તમારી કોમેન્ટમાં તમારો મત જણાવજો.